હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? હું એકદમ મજામાં છું. અને આજે છે ભીમ અગિયારસ. બપોરના અટાણે 11:45 થવા આવ્યા છે. આગળ આપણે ગાયું પાસે લઈ જાય તો આપણે ગાયું અહીંયા ઊભી છે બે. જો એ રાધા પાલો ખાય છે અને એની માં અહીંયા ઊભી છે. આગળ એને પાણી બતાવી દઈ અને મકાઈ નાખી દઈ. આજે વરસાદ તો આવ્યો નહીં, પણ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. મેં નાહી લીધું, કપડાં પહેરી લીધા. આજે રજા છે કારખાને 2 દિવસની. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલ આ હીરને બહાર છોડી હતી તે ગાય વારી બાંધીને તો પગમાં લગાડી દીધું. જો અહીંયા લોહી નીકળ્યા હતા. પછી કાલે હળદર લગાડી હતી, આજ કોલગેટ લગાડી, કેવું લગાડી દીધું. ગાય વેરી બાંધે હવે માથામાં હોતન લગાડી છે. રાધાને સાથ બાંધી દીધી સાઈ. અને આપણે યુટ્યુબમાં 3000 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે પૂરા, એટલે આભાર માનું છું યુટ્યુબ ફેમિલીનો. આવો તમે સપોર્ટ કરતા રહેજો. અને મારા ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
થઈ ગયું.
હાલો મિત્રો, તો 12 વાગી ગયા છે, મોટો બોલી ગયો. પેલા નાખી દો રાધાને. રાધા રાયડું નાખે, ભૂખી થઈ પડી છે. એટલે ઈ તો બંધ થઈ જાય. હવે નાખી દઈએ હીરને. હીરને નાખ દો. મા દીકરીને આજ તો એવું લાગે છે કે વરસાદ આવે એવું, તો બહાર બાંધી જ. આમ તો રાધા ખાવા મળો. હવે પાણી તો બતાવી દીધું, સવારે પી લીધું, હવે અટાણે ત્યાં કોઈ પીધું નથી. ગાય ક્યાંક મારી માથે પગ દઈ ગઈ છે. જો આ ગાયને ક્યાંક થઈ પડે છે, મકાઈ દઈ.